મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કર્મીઓના વણ ઉકેલ પ્રશ્નને લઈને મજદૂર સંઘ દ્વારા કમિશનરશ્રી સાથે બેઠક કરી આંદોલનની ચીમકી લેખિતમાં આપવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘ દ્વારા સફાઈ કામદારોના વણ ઉકેલ પ્રશ્નોના ઉકેલ અર્થે કમિશનર એનવી ઉપાધ્યાય સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. આ મિટિંગની અંદર આ સફાઈ કર્મીઓના તમામ પ્રશ્નોને હલ કરવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જો સમય મર્યાદામાં આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો તારીખ 22/2/2024થી ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘ ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કાર્યક્રમ આપશે તેમ જણાવ્યું હતું.
વાહ વાહ જાને.
ભારત માતા કી જય! हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
નોંધ રાખો, આ લોકો એટલા બધા કામના એકતા છે ને, એટલે અર્બન મેલેરિયા રિક્રુટમેન્ટ કરી નાખો ને ત્યાં અર્બન મેલેરિયામાં તો પેન્શન સ્કીમ આવ્યા નથી, ન્યાય નથી. તો એનું જે ગ્રાન્ટ છે ને સરકાર આપે છે, આનું ગમે ત્યાં કામ લો ને હાઉસ ટેકની રિકવરી મેં કેટલી વખત કીધું, નવા સેટઅપ મુજબ ભરતી કરો ને, કેટલા મેયર
50-60 જેવા છે.
તો 80 જગ્યા ખાલી એની કેટલા તો આને
ડ્રેનેજનો સ્ટાફ. બહુ જૂનો સ્ટાફ છે.
કોન્ટ્રાક્ટ વાળા.
અને સાહેબ, એ બધાને સરકાર પૈસા આપે. અમે યુનિયન લેવલે એ વખતે સાહેબને, કમિશનર સાહેબને, ઘણા કમિશનર કીધું, હું કોઈ દી અમે વિરોધ નહીં કરીએ. અને અમારે છે ને જુલાઈથી લઈને ડિસેમ્બર સુધી જ કામગીરી હોય છે. જાન્યુઆરીથી લઈને જૂન સુધી અમારે કોઈ કામગીરી, તો એ લોકોને રિકવરીમાં ના સીઓરે સાહેબને જ કીધું, સીઓરે સાહેબે આ એવરીથિંગ આમાં બધાનો ઉપયોગ સારી રીતે કર્યો. તો એ કે તમે વિરોધ નહીં કરીએ સાહેબ, અમે તો અમારી માતૃ સંસ્થા છે, તમે તો આવો ને જાઓ કરો, અમારે ધ્યાન રાખવાનું છે. તો આ બધા ન્યા રાખી દો ને સાહેબ, તો એનું ક્યાં ને ક્યાં એટલે આપણું ઘણું કામગીરી એની પાસે એક જણ 10 10 જેટલું કામ કરે એવા
50% બર્ડન ઓછું થઈ જાય.
વિજય ગોહિલ, શ્રી ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘ, ભારતીય મજદૂર સંઘના મહામંત્રી. ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારો જેઓ પોતાની ફરજ દરમિયાનના અનેકવિધ પ્રશ્નો બાકી હોય, પેન્ડિંગ હોય, તેનો ઉકેલ ના આવતા આજરોજ અમે ફાઇનલ બાઇન્ડિંગ રૂપે આપણા મહાનગરપાલિકાના કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ સમક્ષ મિટિંગ કરી અને તે બાબતને રજૂઆત કરી અને એના પ્રશ્નો બાબતે વાકેફ કરતા અગાઉ પણ વાકેફ કરવામાં આવેલ. જ્યારે વારસદારનો નિયમ હતા ત્યારે વારસદારના પેન્ડિંગ પ્રશ્નો અને વારસદાર લેવા માટેના રજૂઆત થતાં ત્યારે કમિશનરે હકારાત્મક વલણ વાપરીને સ્ટેન્ડિંગ તરફ ફાઇલ મૂકેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને પણ પાસ કરેલ અને ત્યારબાદ બોર્ડમાં પાસ કરેલ. બાદમાં કમિશનર સમક્ષ આવતા તે આજ દિન સુધી વણ ઉકેલ રહેવા પામેલ છે. તો શા કારણથી પામમાં કરવામાં નથી આવતું. તો આ બાબતે સફાઈ કામદારો નારાજગી વ્યાપી છે ને આ બાબતે સાનુકૂળ પ્રત્યુત્તર અને જવાબ અમને નહીં મળે અને આનો ઉકેલ નહીં આવે તો તબક્કાવાર અમે ધરણા કરીશું અને 22 તારીખ બાદ ભાવનગર શહેરની તમામ સફાઈ બંધ કરવામાં આવશે, જેની આ બાબતે ગંભીર નોંધ લેવા પણ જણાવેલું છે. પણ સકારાત્મક વલણ દાખવતા કમિશનરશ્રીએ તો અમે થોડીક આનંદની લાગણી પણ અનુભવીએ છીએ. પણ અમારા અનુભવ એવા છે કે જ્યાં સુધી મોઢામાં અમને કોળિયો ન મળે ત્યાં સુધી અમે સંતોષ રાખીશું નહીં.
તમે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવા કરતા શું કહેવામાં આવ્યું?
તેને રજૂઆત કરતાં તેમને સાનુકૂળ બાબત જવાબ આપેલ કે ભાઈ, આ મારો 15 મારો સાનુકૂળ જ અભિગમ છે, પણ કોઈને કારણે હું ગમે તે રીતે હું કરવા માગું છું. તો તારીખ 15 અમારી બપોરે 1 વાગે મહાનગરપાલિકા મજદૂર સંઘના કાર્યકર્તા અને સફાઈ કામદારના આગેવાન સાથે બેઠક ગોઠવા આપવામાં આવેલ છે. હવે 15 તારીખ પછી શું થાય તે આપને પછી જણાવવામાં આવશે.